મંદિરની ગાદીને લાંછન લગાવતી ઘટનાઓ આમ તો ભૂતકાળમાં અનેક વખત સામે આવી છે, પરંતુ હવે વધુ એક વખત સ્વામીનો વીડિયો વાયરલ થયો છે, જેને સંપ્રદાયને કલંકિત કર્યો છે.
સ્વામિનારાયણ સંપ્રદાય વધુ એક વખત ચર્ચામાં આવ્યો છે. આ વખતે સ્વામીના કથિત વાયરલ વિડીયોના કારણે સંપ્રદાય ચર્ચામાં આવ્યો છે, જેમાં Rajkot જિલ્લાના ધોરાજીના ફરેણી ગામે સ્વામિનારાયણ ગુરુકુળના ખજાનચીનો કથિત વિડીયો વાયરલ થતા ખળભળાટ મચી ગયો છે. રાજકોટમાં વધુ એક લંપટ સ્વામીનું કારસ્તાન. વડતાલ ગાદીના ફરેણી ગુરુકુળને લાંછન લગાવતો વિડીયો. ધોરાજીના ફરેણી ગુરુકુળના ખજાનચીનો વિડીયો વાયરલ. વાયરલ વિડીયોમાં સ્વામી હરિચરણનો ચહેરો સ્પષ્ટ દેખાયો. ભગવાધારી યુવાન સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતો વિડીયો. આ વિડીયોમાં ગુરુકુળના ખજાનચીને ભગવાધારી યુવાન સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય કરતા દેખાય છે. વિડીયો વાયરલ થતા જ સંપ્રદાયના લોકોમાં ભારે રોષ ફેલાયો છે અને સંપ્રદાયે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી સ્વામીને બરતરફ કરવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે આ વિડીયો દસ મહિના જૂનો હોવાનો દાવો ટ્રસ્ટીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. Gujarat First આ કથિત વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી.
એ વિડીયો સાહેબ આઠ નવ મહિના જૂનો છે. એ વિડીયો અમારા ધ્યાને આવતા એ સાધુને અમે પદભ્રષ્ટ કરી અને સાધુને સાધુપણામાંથી અમે રદ કરી અને મોકલી દીધેલ છે. હાલ એ સાધુ ક્યાં છે એમને ક્યાંય ખ્યાલ નથી અને અમને જે કાંઈ સંપ્રદાય વિરુદ્ધનું કૃત્ય થયું હોય અને સંપ્રદાયમાં શોભે નહીં એવું કૃત્ય થયું હોય તો અમને પણ સંસ્થાને અને સંસ્થાના ટ્રસ્ટીઓને પણ ન ગમતી વાત હોય, જેથી અમે તે જ દિવસે અમારા ધ્યાને આવતા આજથી આઠ નવ મહિના પહેલા અમે એને સાધુ પરથી રદ કરી અને એને સંસારમાં મોકલી દીધા. સાધુ ઉપર ફરિયાદી તો કોણ બની શકે છે? ટ્રસ્ટ તો અમે ટ્રસ્ટ લોકો તો સાધુ ઉપર ફરિયાદ કરી શકીએ. અમે અમારું જે કાંઈક એને સાધુમાંથી રદ કરી નાખવાનું એ અમે ટ્રસ્ટે નિર્ણય કરીને એને છૂટા કરી દીધા.
સ્વામી હરિચરણે ફરેણી ગુરુકુળનું નામ અભડાવ્યું. સ્વામીનો વિડીયો વાયરલ થતા સંપ્રદાય ફરી કલંકિત. આશરે દસ મહિના પહેલાનો આ વિડીયો હોવાનું અનુમાન. મંદિરના ટ્રસ્ટીએ જણાવ્યું છે કે વાયરલ થયેલો વિડીયો લગભગ દસ મહિના જૂનો છે. વાયરલ વિડીયો ધ્યાનમાં આવતા સંપ્રદાયે તે સાધુને સાધુ ભ્રષ્ટ કરી બરતરફ કરી દેવામાં આવ્યા છે. વાયરલ વિડીયો સામે આવ્યા બાદ ઘણા હરિભક્તો એવું કહી રહ્યા છે કે સ્વામી હરિચરણે ફરેણી ગુરુકુળનું નામ ખરાબ કર્યું છે. જે તે સમયે આ વિડીયો બહાર ના આવે તેના માટે પ્રયાસ કરાયા હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. સ્વામી હરિચરણ હાલમાં પણ ગુરુકુળમાં કાર્યરત હોવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. જો કે મંદિરના સ્વામી આ બાબતે મગનું નામ મરી પણ પાડવા તૈયાર નથી.
સ્વામી આવું કેમ કરે છે બધા?
કેવું?
આવા વીડિયો વાળું.
અરે ભાઈ, જો પૈસા હાટું કરતા હોય બધે, મને ખબર છે ને, મારી પાસે માગણી કરેલ છે, એ જ મારી પાસે આખું, પણ મારે કઈ
અમને બધી ખબર, તમે માયરા છો તે.
નહીં, માર્યા નતા કોઈ.
પૈસા માગવા આવ્યા હતા ને?
પૈસા મગર મેં આખું રેકોર્ડિંગ કરે, તમે જેમ અત્યારે કરતા હો ને મેં કરી લીધું આખું. Rajkot ના જ, બીજે ક્યાં ના હોય.
Rajkot ના આવ્યા હતા?
તો રાતે બધા સાડા અગિયાર આવ્યા હતા, સાડા બાર અગિયાર.
એટલે કોણ પત્રકારો તો કોણ હતા?
પત્રકાર હતા.
પૈસા માંગ્યા?
પૈસા માંગ્યો બે કરોડ માંગ્યો. એ આપણે ક્યાં ધંધો કરવો, એને કઈ આપણે કેવું નથી, જે કઈ એ તો એ ભગવાન તો બધું જુએ જ છે, સમજી લે.
બે કરોડ રૂપિયા માંગ્યા?
બે કરોડ માંગ્યા.
કેટલા? ત્રણ જણા જ આવ્યા હતા?
ત્રણ જણા હતા.
એટલે ગાડી લઈને ક્યાં આવ્યા હતા?
નંબર વગરની ગાડી હતી.
કાલ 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 આવી ને.
એ બધું મારી પાસે છે.
કાલ તો બધું.
હા.
ફોટો પાડી લીધા ગાડીના, બધું છે, પણ મારે કઈ આઈ કે થવું નથી ને આમ સામું થવું નથી.
તો તો આનો પર્દાફાશ કરાય ને, આવું કરતા હોય.
એ તમે સમજો ને, હું આ લુગડા પહેરીને બેઠો, તમારા જેવા લુગડા પહેરે ને તો આગળ કરું. એ ધંધો તમારે ના થાય બાંધવાનો કે કાલે ખૂન કરનાર મારે શું કરવાનું?
આ કે કેદી આવ્યા હતા, કેદી આ લોકો?
તો ઘણો સમય, આઠ મહિના જે દી થઈ જાય ને તે પછી પાછા આવ્યા હતા.
એટલે આઠ મહિના પહેલાના વિડીયોમાં
એ છે, હા, તે દીનું છે, તે પછીનું છે, બધું છે. પણ હવે આપણે જવા દેવાનું છે જૂની વાતો અત્યારે.
આપણે આમાં એવું છે કે પૈસા નો આપ્યા ને એટલે આ વીડિયો અમે વાયરલ કર્યો.
હા, બસ એમ આખે આખું કાવતરું જ છે, સમજી લો.
સ્વામિનારાયણ સંપ્રદાયને લાંછન લગાવતો આ વીડિયો સામે આવતા અનેક સવાલ ઊભા થયા છે. અગાઉ પણ આવા લંપટ સ્વામીઓના કારણે સંપ્રદાય શર્મસાર થયું હતું, ત્યારે આવા લંપટ અને વિકૃત માનસિકતા ધરાવતા સ્વામીઓ સામે કેમ કડક કાર્યવાહી થતી નથી? રહીમ લાખાણી અને હરેશ ભાલિયા, Gujarat first, Rajkot.